ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એ શુભેચ્છા આપું છું. તો હું કહું, અત્યારે અમે નીંદવા ગયા હતા ને નીંદીને આવતા રહ્યા ને કાલે તો એનિવર્સરી હતી, પણ મારા મોટા બેનનો, મારાથી મોટા છે, એમનો ફોન આવ્યો હતો. ઓલા એમ કે કરમટવાળા છે ને એમનો ફોન નહોતો આવ્યો, મારા પપ્પાનો ઘરેથી ફોન આવ્યો કે બેન બીમાર છે ને તો આંટો મારી આવજે, જોઈ આવજે. તો અમે કીધું નીંદતા આવવાનું ખોટી નથી કરતા ને બપોરે જઈશું. તો બપોરે ગયા તો અહીંયા ફરીને આવ્યા ને પછી વચ્ચેવાળા બેન છે, વચટ બેન, એમનો ફોન આવ્યો કે અમને હાલરમાં સીણા કઢાવવા આવો. એટલે પછી જવું પડ્યું ફ્રેન્ડ્સ, કેમ કે દિવસના કામ કરતા હોય તો દિવસનું ખોટે થાય તો સેટ ન જવા દે, પણ કે રાત્રે કાઢવાનું તો રાત્રે જવું પડ્યું. અને અમને એમ કે 2 કલાકમાં નીકળી જઈશે એવું લાગ્યું હતું ને અલ્કેશ એવું કહેતા હતા. તો 2 કલાકની જગ્યાએ ફ્રેન્ડ્સ વાગી ગયા 2 વાગી ગયા, નકર સાંજે 6 વાગે 6:30 ગયા હતા, તો 6 વાગે ગયા 6:30. તો પછી અમને એમ કે 2 કલાકમાં એટલે 9-10 વાગી છે કદાચ એમ. તો એટલે એટલા વાગે તો લગીને તો આપણે જાગતા જ હોય. તો ત્યાં જઈને જોયું ને તો ભેગું કરવાનું એ બધું બાકી હતું ને તો 2 વાગી ગયા. તો અમારી યુનિવર્સિટી તો ત્યાં જ થઈ ગઈ. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો બીજો કાંઈ પ્લાન અમારો બનાવીને ખવડાવવાનો એવો કંઈક હતો અને ખાવાનો ને એવો હતો બનાવીને, એ સામાન લાવેલું એમને એમ રહી ગયું અને અમારો પ્લાન નિષ્ફળ ગયો. તો કાંઈ નહીં, હવે થોડોક દિવસ બાજરો પણ મોટો થઈ ગયો છે, એટલે શું કહેવાય કે પાળા હવે ચડાવવાના થઈ જશે અને એવું કામકાજ હે હાલ્યા રાખે. અને હું તમને એક વસ્તુ બતાવું ફ્રેન્ડ્સ, એ તો તમે જોયું જ હશે બધાએ, પણ હું કે મારા માટે ખુશી છે, ખુશી છે, ખુશી છે. કેમ કે હવે અમારી આ વલિયાળી હે કોક કોક રાખી દીધી હતી અલ્કેશે, એમાં કેવા મજાના મસ્તીના થઈ ગયા છે ભાઈ. જોઈ લો તો તમે કેવા આમ આમ દેખાતો નથી આમાં ની. મને લાગી, બાપરે બાપ, વરિયાળી લાગી ગઈ. હવે નથી બતાવું મારે તમને. વરિયાળી લાગી ગઈ છે, હવે દાણા ભર્યા થઈ ગયા છે, જોઈ શકો છો તમે આવી રીતના કંઈક મસ્ત મજાના. અને હું બતાવતી તમને ફ્રેન્ડ્સ કે સૂકી થઈ ગઈ અમારી વરિયાળી એમ એવું બતાવતી હતી, પણ એ દેખાયું નહીં ને ઉપરથી મને વાગ્યું, કેમ કે અંદર છે એટલે આવી રીતના કંઈક છે. આવા થઈ ગયા દાણા, જોઈ શકો છો, પીળા પડી ગયા ને કેવા મસ્ત મજાના મોટા મોટા દાણા છે.
તો એવા કંઈક થઈ ગયા છે. મોટા ભાગે વરિયાળી પણ હવે લણ એવી થઈ ગઈ છે, પણ અમે ફ્રેન્ડ્સ નવરા જ નથી રહેતા ને શું નહીં નીંદવાનું ને અમે એમ કે આમ તો નવરા જ છે, પણ થોડું ઘણું થોડું ઘણું ખેતરનું કામ હોય ને કામ તો કરવા માટે અહીંયા આવ્યા છે, એટલે કામ કરવું પણ જરૂરી છે નહીં અલ્કેશ? તો શું કહેવાય, મારે બધા કપડાને એવું બધું તૂટી ગયું છે, એટલે અલ્કેશ મને કાલે તો નહોતા લઈ ગયા મને લેવા માટે, પણ આજે મને લઈ જાય છે કપડાં લેવા માટે નહીં. તો અલ્કેશ મને કપડાં લેવા માટે લઈ જાય છે. જોઈએ હવે કેવા કપડાં લે. મારી તો ઈચ્છા નહોતી, પણ અલ્કેશ કંઈક લઈ લે કે, એટલે હવે જાઉં છું. જોઈએ આ બાજુ અલ્કેશ જોઈ શકો છો તૈયાર થઈ ગયા. હું અહીં ખેતરમાં આટા મારું રખડું, એમને એ ગાડી કાઢ. કેટલી ઉતાવળ, લેવાવાળાનું ઉતાવળ હોય પણ તો લેવડાવવાવાળાનું ઉતાવળ. લો હે, હાલો હાલો, હું આવું જ છું. અને અહીંયા અમારે ઉગી ગઈ છે મેથી, જોઈ શકો છો મેથી ઉગી ગઈ છે. મસ્ત મજાનું વાતાવરણ છે, સુંદર સુંદર છે ભાઈ અમારી વાડી ની. તો હાલો. તો ફ્રેન્ડ્સ, આજે થઈ ગયો છે બીજો દિવસ ને, તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો શું કહેતી હતી, કાલે સાંજે અમે ગામમાં ગયા હતા, તો શું કામ કે કપડાં લેવા માટે ને એવું લેવા ગયા હતા, તો મોડું થઈ ગયું, એટલે મેં કીધું સાંજે ન બતાવ્યો, કેમ કે અંધારું હતું ને એટલે ન બતાવે. એટલે મેં કીધું હવે અત્યારે બતાવી દઉં મારી યુટ્યુબ ફેમિલીને. અલ્કેશે લઈ આપ્યા છે મને બે બે જોડી કપડાં લઈ આપ્યા છે અને એક કાપડ લઈ આવ્યા છે, ડ્રેસના કાપડ જોઈ શકો છો. આવું કંઈક કાપડ છે, આવું છે. હાલ કે લઈ આવ્યો છે મને, હું કે હાલ કે એનિવર્સરી ગિફ્ટ. અને આ એક મારે તૂટી ગયા હતા એટલે એમને એમ લઈ આપ્યું નહીં, તો બે જોડી લઈ આપ્યા છે કાપડ, હજી સીવાડવા નાખવાના છે, પણ હાજે કંઈ લઈ ગયા નહોતા, ઓલું શું કહેવાય માપ એટલે નહોતા નાખ્યા નહીં. તો એવું બધું છે. અને અમારે અહીંયા તો મોટી મોટી એનિવર્સરી ગિફ્ટ નહીં હોય, પણ આવી નાની નાની ગરીબ માણસને નહીં હલકે. તો આવું છે કંઈ, કેવા લાગે કાપડ કે જો કમેન્ટ કરીને નહીં. એમને શું કહેવાનું અલ્કેશ એમને?
તો આ આવા કંઈક કાપડ છે. એક આવો કલર છે અને એક આવો કલર. મને સૌથી વધારે બેસ્ટ કયો ગમે ખબર? આ બંનેમાંથી આ. અને અલ્કેશને પણ આ જ ગમે છે અને મને પણ આ જ ગમે છે. તમને કયો ગમે છે એ કમેન્ટ કરીને કહેજો. ની અલ્કેશ, સાચું ને? તો ફ્રેન્ડ્સ, આપણે ચા પાણી કરીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થઈને ક્યાં જવાનું છે? ક્યાંય જવાનું તો નથી તે, પણ તમને ખબર છે, અમારે સવાર સવારમાં ચા પાણી નાસ્તો પાણી કરીને બધું ઘરનું કામ પતાવી અને જલ્દી જલ્દી જવાનું હોય છે. ક્યાં જવાનું હોય છે? ખેતરમાં તે, બીજે ક્યાંય જવાનું હોય નહીં અમારે. અને અહીંયા તો એ અહીંયા અમારી ડુંગળી કેવી થઈ ગઈ છે જોઈ શકો છો. પાંદડા લણાઈ ગઈ છે, થોડીક થોડીક જ લણાઈ છે. એ તો શું કામ ખબર? ખાવા માટે. અને આવી કંઈક થઈ ગઈ છે. હવે થોડા થોડા ઘણા એકાદ પાણી પાઈ અને પછી લગભગ લણવાની થઈ જશે એવું લાગે છે. ત્યાં લગીન તો અમે શું કહેવાય ઓલું એ રામ ભગવાન, ઓલું અમારું કામ નીંદવાનું ને એવું કંઈક કામકાજ છે એ કરી રહીશું. આમાં બાજરામાં પાણી વાળવાનું છે. પાણી વાળવાનું તો જો કે ચાલુ જ રહેશે, પણ શું કે પાળા બાળા ચડી જશે એમ પાળા, કેમ કે આવતીકાલે જ પાળા ચડાવવાના છે. શેઠ સાંજે આવ્યા હતા તો શેઠ કહેતા હતા. અને મને છે ને ખબર નહીં, રામ જાણે, ઉનાળો આવી ગયો ને તો ઠંડી લાગે સવાર સવારમાં, કે બધાને એમ થાય છે મારા જેવું. એટલે મને કાનમાં ઠંડી હોય ને એ જરાય નથી સહન થતી, એટલે મારે આમ ચૂંદડી રાખવી જોઈએ. તો આજે તો અલ્કેશને દવા મારવાનું કામકાજ છે, કેમ કે તલના બે ભાગ છે, કાળા ધોળા તલ. તો કાળા તલમાં તો દવા મારી દીધી હતી, પણ આજે સફેદ તલમાં જો અમારી વાડી કેવું દેખાય, સરસ મજાની બઢિયા સા બઢિયા સા દેખાય છે ભાઈ. લીલો છમ બાજરો, ઉનાળાનું લીલું દેખાય એટલે કેટલું સરસ વાતાવરણ. બાકી કોઈના ખેતરમાં લીલું દેખાતું જ નથી, બધા ખેતર સાફ થઈ ગયા છે અહીંયા આટલા આટલા. અમારું મતલબ અમારું તો નથી જ, અમારું ન કહેવાય શેઠનું, પણ એમ કે અહીંયા રહ્યા ને એટલે અમારું એમ, બાકી તો અમારું ક્યાંથી. એવું કંઈક છે, એટલે અમને આદત પડી ગઈ કે અમારું કહેવાની, બાકી અમારું નથી, શેઠનું જ તે. પણ વાવેતર કામ અમે કરીએ છીએ, શેઠનું છે પણ કામ અમે કરીએ, એટલે અમને એમ થાય કે અમારું છે, અમારું છે, બાકી અમારું નથી. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો હવે નીંદવાનું કામકાજ મારે કરવાનું છે ને અલ્કેશને દવા મારવાનું કામકાજ કરવાનું છે. તો એટલે મારા કાળા છે, કાળા છે એ થોડા મોટા થઈ ગયા છે ને સફેદ છે એ થોડા નાના છે. તો એ નાના તલમાં દવા મારવાની છે સફેદમાં. જોઈ શકો છો અહીંયા પહેલાં સફેદ તલ આવશે, પછી ઓલું બકાલું છે ટમેટા, ત્યાંથી પાછી ઓલું કર કાળા તલ છે. અને મારે નીંદવાનું છે કાળા તલમાં, ધોળામાં તે નીંદવાનું છે, પણ એમ કે કાળામાં નીંદવાનું પૂરું થઈ જાય ને કાળા તલમાં, તો મારે ધોળા તલમાં નીંદવાનું ચાલુ કરવાનું છે. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. અને એ જીરું પડ્યું જો, એ હજી સાફ કરવાનું બાકી પડ્યું છે અમારે. આમ શું કહેવાય, ઓલું કાંદાનું આવે ને, કાંદાનું છે એને ઉપણવું જોઈશે. આમ સાળી તો લીધું છે પણ ઉપણવાનું બાકી છે. એ ઉપણવાનું એ કામ એક જ પડ્યું છે, પણ એ સંજયભાઈને ને અમારે બધાને સાફ કરવાનું છે. એટલે જો કે આમ નવરા થઈ જાવ તો અમે કરી નાખું, પણ શું કે એમનું છે એમ. હા, મારું કે એમનું મતલબ સોરી, એટલે અમે બધા ભેગા થઈને કરી નાખશું એમ. અને નો એ નવરા ન હોય ને અમે નવરા થઈ જાય ને તો અમે કરી નાખીશું. તો એવું કંઈક છે. અને હું તમને બતાવું અલ્કેશના ગવાર ભીંડા એવું કેવું થયું છે એમ, કેટલું કેટલું મોટું થયું છે બતાવું. અલ્કેશે કઈ જગ્યાએ વાવ્યું છે એ તમને બતાવું. જોઈ શકો છો અલ્કેશની ચોળી ગવાર ભીંડા દેખાય કે નહીં દેખાય ઉભા રહો. તો આવી રીતના કંઈક અલ્કેશે વાવી દીધું છે ચોળી, આમ ચોળી છે અને અહીંયા છે ગુવાર. આવી રીતના ગુવાર ચોળી ગુવાર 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 અહીંયા ભેગા ખડે છે. અને ભીંડા તો દેખાતાય નથી. આવી રીતના કંઈક ભીંડા છે. હા, ખણીંદી લેવું જોઈએ આવી રીતના આટલાક જ છે. અને બીજા ભીંડા ઉગેલા તો કાંઈ નહીં. હવે હું ખેતરમાં પોગી ગઈ છું, મારે નીંદવાનું કામકાજ ચાલુ કરી દો. અને શું કહું, બીજા ભીંડા તે છે વાવ્યા નથી પણ ઉગ્યા છે ને એટલે થોડાક જ વાવ્યા છે, કેમ કે એ ભીંડા હવે ફૂલ આવી જવાના, લાગવાની પણ તૈયારી કરે છે. બાજરામાં છે શેડાન શાહમાં, એટલે અમે એ રાખી દીધા છે. તો હવે થોડાક જ હું આગી છું, કેમ કે આ બધું નીંદાઈ ગયું છે, એટલે છેક છેલ્લે વાર નીંદવાનું છે નીચેના આઢિયા, એટલે અહીંયા જવાનું છે મારે. હળવે હળવે હાલીને હોઈ જાવ અને પગી જાવ, એટલે આપણે લોક શૂટ કરવાનું બંધ કરી દઈશ. હાલતા હાલતા જઈએ ત્યાં ત્યાં ચાલુ રાખીએ, વાતો કરતી જાવ તમારી જોડે. નકર આમ તો મારે ટાઈમ જ નહીં હોય, કેમ કે કામ કરવાનું હોય અને ભાઈ માણસને કેટલું કામ કરવાનું હોય ખબર, ઘરનું કામકાજ કરવાનું હોય. અને જો કે બધાને આવું ન હોય, પણ અમારી પરિસ્થિતિ અનુસાર હોય પાછું કામ. તો એવું અમારું છે કામકાજ, અને કામ કરવાની પણ અમને મજા આવે છે અને મોજમાં છે, એટલે કાંઈ વાંધા જેવું છે નહીં અમારા માટે તો, કેમ કે અમને આદત આવી પડેલી હોય એટલે હાલ્યા રાખે.
તો કાંઈ નહીં, હવે હું પોગી ગઈ છું અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.